તો વલસાડ જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ એમડી ચુડાસમાએ નવા જાહેરનામામાં વલસાડ જિલ્લાના તમામ નવરાત્રી આયોજકોને જરૂરી સલામતી સર્ટિફિકેટ મેળવ્યા પછી જ કાર્યક્રમ યોજવા માટે સૂચના આપી છે. પ્રસિદ્ધ થયેલા જાહેરનામા મુજબ આયોજકોને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી અને ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટનું પુનઃ સર્ટિફિકેટ મેળવવું અનિવાર્ય છે. જાહેરનામામાં સ્પષ્ટ કરાયું છે કે જો સર્ટિફિકેટ વિના આયોજન કરવામાં આવે છે અને કોઈ જાનમાલને નુકસાન થાય તો તેની સંપૂર્ણ જવાબદારી આયોજકો પર રહેશે. આ પગલાંથી તંત્ર એ સુનિશ્ચિત કરવા ઈચ્છે છે કે ગરબા પંડાલ અને નવરાત્રી કાર્યક્રમ દરમિયાન કોઈ અકસ્માત અથવા વીજળી સંબંધિત ખતરા નહીં સર્જાય. જિલ્લાના તમામ નવરાત્રી આયોજકોને સલામતી નિયમોનું કડક પાલન કરવાની અને સમયસર સર્ટિફિકેટ પ્રાપ્ત કરવાની માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ પગલાંથી ભક્તો અને પ્રવાસીઓની સલામતી માટે તંત્ર દ્વારા પૂરતી તૈયારી કરવામાં આવી રહી છે.